નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે સફેદ ઝેર છે મીઠું, ખાવામાં આવા મીઠાનો જ ઉપયોગ કરો. તો એ પહેલાં જ જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ સ્ટોરી વીડિયો. ડબલ્યુએચઓએ લોકોને ખોરાકમાં સોડિયમ મીઠું ઓછું ખાવાની સલાહ આપી છે. તેમણે સામાન્ય ટેબલ સોલ્ટને બદલે પોટેશિયમ ધરાવતા ઓછા સોડિયમ સોલ્ટનો ઉપયોગ કરવાની ભલામણ કરી છે. જો કે આ ભલામણ માત્ર પુખ્ત વયના લોકો અને તંદુરસ્ત વ્યક્તિઓ માટે જ છે. સગર્ભા સ્ત્રીઓ, બાળકો અને કિડનીની સમસ્યા ધરાવતા લોકોએ સામાન્ય મીઠું જ ખાવું જોઈએ અને ઓછું સોડિયમ મીઠું ખાવાનું ટાળવું જોઈએ. મીઠું કેટલું ખાવું જોઈએ? મીઠું આપણા શરીર માટે જરૂરી છે, પરંતુ તેનું વધુ પડતું સેવન હાનિકારક છે. WHO અનુસાર વ્યક્તિએ દરરોજ પાંચ ગ્રામ મીઠું ખાવું જોઈએ, પરંતુ ભારતીય લોકો સરેરાશ દસ ગ્રામ મીઠું ખાય છે, જે ખૂબ વધારે છે. વધુ પડતા મીઠાનું સેવન કરવાથી શરીરમાં સોડિયમની માત્રા વધી જાય છે, જેના કારણે બ્લડ પ્રેશર, હૃદયરોગ, કિડનીની સમસ્યાઓ અને અન્ય ઘણી બીમારીઓ થઈ શકે છે. નિષ્ણાતોએ ડબલ્યુએચઓના સૂચનની કરી પ્રશંસા. નિષ્ણાતોએ ડબલ્યુએચઓની આ ભલામણને આવકારી છે. તેઓનું કહેવું છે કે આ માર્ગદર્શિકા ભારતીય લોકો માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે ભારતીયોને મીઠું અલગથી ખાવાની આદત હોય છે. ઘણા ભારતીયો જમતા પહેલા ટેબલ પર મીઠાનો ડબ્બો લઈને બેસે છે અને વધુ મીઠું વાપરે છે. આવી સ્થિતિમાં ડબલ્યુએચઓનો આ નિર્ણય ભારતીયો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વધુ પડતું મીઠું ખાવું ઝેર સમાન. વધુ પડતું મીઠું ખાવું એ આપણા સ્વાસ્થ્ય માટે ઝેર સમાન છે. મીઠું ખાવાથી બ્લડ પ્રેશર ઝડપથી વધે છે, જેનાથી હાર્ટ એટેક અને હૃદય રોગનું જોખમ વધી શકે છે. આ ઉપરાંત મીઠાના વધુ પડતા ઉપયોગથી કિડની, લીવર અને લોહી પર પણ અસર થાય છે. વધારે મીઠું ખાવાથી નસોમાં પાણીની માત્રા વધી જાય છે, જેનાથી અનેક પ્રકારની બીમારીઓ થઈ શકે છે. વધુ પડતું મીઠું ખાવાના ગેરફાયદા: બ્લડ પ્રેશરમાં વધારો થાય છે, હૃદય રોગો, હાડકાં નબળા પડવા, પેટની સમસ્યાઓ થવી, કિડનીના રોગો થવા, વજન વધવું, નિર્જલીકરણ થવું, ત્વચા સમસ્યાઓ થવી. આમ ડબલ્યુએચઓની આ નવી માર્ગદર્શિકા ભારતીયો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો આપણે સ્વાસ્થ્ય રહેવું હોય તો ખોરાકમાં મીઠાનું પ્રમાણ ઓછું કરવું જોઈએ અને ઓછા સોડિયમ મીઠાનો ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર.